અમદાવાદના સરખેજ વિસ્તારમાં મોડી રાત્રે યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. જેમાં યુવક તેના શાળાના ઘરે પ્રસંગમાં આવ્યો હતો ત્યારે તે પૂર્વ પ્રેમિકાના ઘર પાસેથી બુલેટ બાઇક લઈને અવારનવાર પસાર થતો હતો અને હોર્ન મારતો હતો, જેથી પ્રેમિકાના કાકાએ આ યુવકને ઠપકો આપતા મામલો બીચક્યો હતો અને છરીના ઘા ઝીકી દીધા હતા, જેમાં ઇલિયાસનું મોત નીપજ્યું હતું. જેને પગલે સરખેજ પોલીસે મુસ્તાક સુમરા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટમ વિભાગે તવાના હેન્ડલમાં સંતાડીને લવાયેલું પાંત્રીસ લાખનું સોનું ઝડપી લીધું છે. જેમાં ગઈકાલે શારજાહથી અમદાવાદ આવતી એર અરેબિયાની ફ્લાઇટમાં એક પેસેન્જર દાણચોરીનું સોનું છુપાવીને લઈ આવ્યો હતો, જેના પર શંકા જતા કસ્ટમ વિભાગે તપાસ કરતા પેસેન્જર ટ્રોલીના હાથમાં છુપાવેલું અને તવાના હેન્ડલમાં સંતાડીને લવાયેલું પાંત્રીસ લાખથી પણ વધુનું સોનું ઝડપી લેવામાં આવ્યું છે. પકડાયેલ મુસાફર ઉત્તર પ્રદેશના સહારનપુરનો વતની હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી હાલ કપરી પરિસ્થિતિનો સામનો કરી રહી છે, જેમાં પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસને અલવિદા કહી ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. એવામાં ગુજરાત કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે પણ હવે કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધો છે. ત્યારે ફૈઝલ પટેલની પાર્ટી છોડવાની જાહેરાત સાથે જ તેમની ભાજપમાં જોડાવાને લઈને અટકળો તેજ થઈ ગઈ છે. કોંગ્રેસ નેતા ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પાર્ટીથી દૂર થવાની જાહેરાત કરતા લખ્યું હતું કે, ભારે પીડા સાથે મેં કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધો છે.